મારો હાડું રે.
આમ તાકજે.
અરે આવું છે.
કઈ તો રો રો કરી.
કઈ જોઈ.
ઓય કોઈ સાધન પેલા ખેતરમાં તું કી લઈ ગયા, ઘેર લઈ ગયા તો સોનો ને કે હેડ એમાં હેડવાન કર્યું હજી.
તો લેહડો ઘેર હવે.
લે હેડવાન કરો ને.
ભાઈ વાત કહું આમ આપજે. હા, દૂધ ક્યાં છે કે ઘેર છે? મારે જોઈએ દૂધ બૂધ પડ્યું તો ચા પીને જ નીકળી હવાનો.
બે જણા ચા પી નીકળે હવારના ભૂખ્યા છીએ તાર.
ના ગયા છીએ.
અલ્યા એ
હા, તો જો.
એટલે તમે થોડી ઘણી શરમ ના આવતી? પેલો મારા હાડું મળી ગયો ને તમે ચાલી પડી હે.
તને રોવાની પડી તો બધા અમારે એમાં જુએ, ખાવા ન જુએ.
એટલે હાડું તો જુઓ કે બાપડો મરી જાય તો.
તારા હાટું તો મરી ગયા, અમારા ચા તો પીવા દે.
લેહડો લેહડો ગામમાં થઈ ના.
ભાઈ લાઈન ભાઈ હાઢું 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 જો. હા, ગમો યા ભાઈ.
રે
આ મહેમાન ક્યાં ગોમના?
હા, એટલે કીધું હાઢું મરી ગયો ઘેર જવું.
મારો હાડું રે.
ઓન આટું તે છે ગોમ જાવું આ બાજુવાળા.
ઉવે. ઉવે, બાજુવાળા ગમો.
આ ઓન આટું નમું.
ઓકોજી ઓકોજી, આરે પેલું ઘર કે લડ હું લઈ જઉં.
હોજી.
એવું છે તો અહીંથી આપણે ખેતર રહ્યું ને, એથી ડાયરેક્ટ એ ખેતર આવે ને, એથી સીધું ગામમાં જવાનો રસ્તો, બરોબર?
બરોબર.
તો એથી તમે સીધા નીકળી જાઓ, પણ કોઈ જતા રહે એવું કોઈ ગામમાં વાપર્યું નહીં.
હા, અમે તો લઈને આવ્યા કે મારે હાઢું જતા જાય છે. મેં તો આયા ફોન આવ્યો છે.
કે ફોન આવ્યો હતો, ફોન આવ્યો હતો.
અરે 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 અરે
એવું એમ? ના ના, જાતા વળી કદાચ એવું હોય.
એટલે બંધ ખોવા કે પડી કેટલા રોડ જિંદગી હવે તો
અરે અરે અરે, મારો હાડો રે.
આ તો નખરો કરી યાર.
રો કરો.
તાણ અમે મેલી જતા
હળો હું જઉં તને.
અરે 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 અરે, મારો હાડો રે.
રહો.
અરે અરે અરે, મારો હાડો રે. ઝુકો મારા હોશિયાર હે, પાવરમાં આયા હે બે જણા. ઝુકે જવા દે હવે, બેહું નહીં પડે કાતા આગળ બેહું કરીએ, ઊભો કરીએ કે ના કરતા પહ ના બેહું. અરે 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 અરે, મારો હાડું રે. અરે અરે, મારો હાડું રે. અરે અરે અરે, મારો હાડું રે. ઝુકો લે, આ બે જણા ઉભા ના રહેતા. પેલા લાડવા ખાવા આવે ને એટલે કોઈને કહેવું જ ન બે માં એક ને ન આમ તો લાડવા ખાવા ઉજા ઉજાઈને આવી છું કે હેડે જો હિયા. અરે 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 અરે, મારો હાડો રે. હજી કડે હોભે પાછા આવતા તો નહીં. જવા દે, બોલ્યા છે લ્યા, જવા દે, નખરો કર્યા હવે. મારો હાડો રે. મારો હાડો રે. આ પડ્યો કે મારા હાડું? આ રે ગનાજી, મારા હાડું. અરે અરે અરે, અમે તો પૈણ્યા હતા બે જણા હન લગન ચોરીમાં બે જણા હો પડ્યા હતા.
ઉઠાડો. પણ હવે શું કરશો તાર?
હવે તારા હાટો ના ઊભો થાય, શું કરશો?
હવે ના ઊભા થાય. મારે ઊભા ના થાય, મરી તો જો શું મારે.
હવે તો હજી ઊભો થાય તારા હાટો.
ટ્રાય મારશે ફેર ખોટું બોટું લેતા ચોરીએ.
એટલે ના મરી ગયેલો ઊભો થાય.
ભાઈ હવે સોનારો.
અરે હું હાઢું હે?
તો જીવો સજા.
એટલે આ તો જીવી છે લ્યા. આવો આઢો શાંતિ.
હા શાંતિ કે જીવતા મારી નાખો એવું કરો તમે?
આઢું તમે જીવો લ્યા.
હોવે.
એટલે આ પેલા છોકરો કે હાઢું તો જતો રહ્યો.
એને ફોનમાં એમ કીધું છે કે મારા બાપો એકણ આવી છે, એટલે કે એમ કીધું હાઢું જતા રહ્યા.
લે આ હું મરી ગયો લ્યા, રોઈ રોઈને થાચો, ગોગળો બેહી ગયો યાર.
એટલે હાઢું તમે હું યાર જીવતા મારી નાખો યાર.
ઓવે બેહો ધનાજી.
બેહો બેહો તમે બેહો ધનાજી.
કયો છોકરો સજા? એ છોકરાને સમજાવો પણ.
એટલે આ બોલાવજે હમણાં, બે ફટકાઈ જો કોર્નર તો હમણાં બોલાવજો.
એટલે હાઢું હું તમે જીવતા મારી નાખો નક્કી કર્યા વગર તો આવો, તમે નક્કી કરીને તો આવો.
અલ્યા આ છોકરા ફોન આવ્યો છે, મુકો મરી ગયા છે, મારો ગોડું છે કોઈ મને ખબર આવી યાર. બેહો આટલો બેહો તો ખરા.
એ તમે યાર ગોડાન વાદે કુ તમે યાર બધા લઈને આયા યાર જીવતાન મારવા.
અચ્છા, અમે અમારે કોમ હતું કે હેડજો, અમારે હાટું મરી ગયો.
અલ્યા માર
હા, એ છોકરો ચો હતો તમારો?
એ છોકરા હોય આ પેલો આવો
હું
બોલાવજો
જુઓ.
એડોમાં દોમો કરતો તો કરતો તો આનો ફોન આવ્યો કે મારો હાઢો જતો રહ્યો.
કે હેડો, અમારા હાટું જતા રહ્યા.
અલ્યા યાર મુએ બાળિયા પર ચડ્યો તો યાર, તે ઉતરી ના કૂદકું મારી મુકો હું ના હોય મારા
જો જો બોલાવજો એને.
એટલે ફોન આવ્યો એટલે એ છોકરો એમ કહેતા કે મારા મહાન કે
હાઢું મરી જાય યાર. ઓય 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 વાત કહું.
તારા મહાન એમ કીધું કે તારા મારા બાપો એકણ આવી એમ કીધું, તો અત્યારે નતું કીધું.
લે મુકો વળી જતા રહ્યા વળી. લે ઓય લે ઓય ઓય.
એ માહોરે આ ઘણા દાડે આ માહોરે.
અલ્યો તારું બાપુ રે લ્યા.
એટલે માહો માહો કરીને આ ગોળીઓ તો સજ થોડું
અલ્યો મને સમજાવ લ્યા.
ગોડિયો છે ને હાવખા વાળજી પડે, માહો માહો કરે ગોળો થઈ ગયો હતો.
ગોડું લાગે તો સજ.
અલ્યા છોડ હવે તો છોડ, આયો બેસ.
આ મને ફોન કર્યો તો હે.
એટલે ગોડો છો ગમે તે મારો છોકરો આયો બેટા આયો મહાન ના માર.
અલ્યા હાલ ફટકાર્યા સિવાય નહીં મેલું ઓર આવી ગયું.
એટલે માહાને પણ આવો
હું ભાઈ ગમે જેવો ગોડો બેરો પણ મારો છોકરો
હા
તાણે ભલા આદમી
ગોડો બેરો પણ મારો છોકરો.
અલ્યા આ તો મારા હાઢું વચમાં નડી નકર મારી માની શકો ને ભમાયા સિવાય ના મૂકું એવો છું હું. હારું લેડો બેસી જાય તો કરે છોકરું છે તે.
યાર તમે હું આઢું છોકરો વાદે આવા નાટક કરો
આવું પણ ના થાય યાર.
એટલે યાર હરખું કહેતા રહો યાર.
કોકના જુબાનો આ તો ઠીક છે, આપણે ઓછા માણસો આયા કદી ગોમમાં કીધું હોય તો
અને કોઈને હાયકારો પડો તો.
તો યાર આઢું મારી બે ઇજ્જત ની બે ઇજ્જતી ના થઈ જાય યાર.
તાણે
અલ્યા તમે મારી ઇજ્જત ઘટાવો યાર.
અમારું એક કોમ બધું
હાડું આ છોકરા તો
તમારી તો જાય જાય પણ મારી એ
બગડાયું.
અલ્યા તમે છોકરાને ફોન મતાલો લ્યા, ઘડીવાર જોવા લો જેન જેને ફોન.
કઢાવો કે. એ એમ કહેતા કે મારા મહાથી વાત કરી, મારા મહાનો બોલાવી એમ કહેતો હતો. એ તો
આ તો કે ફોનમાં એમાં કે જતા રાખી
એ જતા રહે એમ નતું કહેતો, એ
અલ્યા એ તો
તાણે
કે એમાં માહો આવી એમ કહેતા હતા.
કે જતો રે કે હું તો કોઈ ના હોય. લ્યા હાટું તમે આ બધું ખોટું કર્યું યાર. તમારા છોકરા મત ફોન આલો.
એ મહાથી વાત કરવાનું કહેતો એટલે ફોન આવ્યો હતો.
હા પણ યાર આ બધું ખોટું કરો તમે.
યાર તમે હું યાર આવું આવું કરો.
આ જો હજીગને જપ કરે જોયા, હજીગને જપ કરે.
આવું ન થાય. ફોન છોકરો ના વાત કરી.
રવા એ આઢું રહેવા દો, મારો છોકરો યાર, તમે કેમ મારો યાર?
એટલે ખબર ના પડતી. અલ્યા આઢો વાત કહું.
એટલે બસ છોકરું જબડી તુરું છે ને.
અલ્યા હેડો લ્યા. અલ્યા હાઢું તું હાચુકલો મરે પર અને તારી ઠાઠડી બંધ ના તોય હું નહીં આવું હવે.
એ નતા તારી હત્તર વખતે જરૂર નહીં યાર, આવું આવું ના કરાય.
તારી જરૂર ના હું છે મોય. આ ગોડિયાને તો રાખ્યું આમાં ન પસંદ.
હું ખાવા આવી ગયા રોવા જણા ના ભાડ્યા હોય ઈવન હેડે આવી વગર મફત ના.
એટલે આ જાકો હોય છે તું મરે પરો ને તો હું તારા ઘેર નહીં આવું લ્યા. હું સમજી. એ ધનાજી વાત કહું ઉભા તો રે.
હા,
એટલે આ તો મારા હાઢું મૂકું મરી ગયો છે અને હું તો કેવું વિચાર્યું તું ખબર હે?
હા,
કહું લાડવા એકલો એકલો ખાવા જવું કે તમારે બે હું એક કઈ નહીં કેવું.
પણ તારા હાડું ગાંધી નો છેલ્લો છે, શું લાડવા ખોય તું? આ જો કે તમારા હોમત તડકા.
તે જોયો તો કે તડક્યો તો કે તારા હોમું
એટલે હું તો કહું લાડવા ખાવાની મજા આવશે.
અને તમે હોભળ્યા છે ભાઈ, દોડી દોડીને અમને લઈને બતાવો.
આ ઇતરા અમાર ના કહેવાનો, અમારે દોમાએ ખોટી કર્યા, તમે ઇતરા ના કહેવાનું એમના
તારે કોમ કર્યું છે કે
અલ્યા
પૂછ્યા વગર.
લોકાઈ ગયા છો તાર?
વાતો પર ના મારું પેલા ગોડિયાએ ફોન કર્યો તો કહી દીધું તો ખરા તને.
તે બધા સાદ અમે ચકરી તો
પણ તમારા તો હોભળવું પડે વગર કોણથી.
તાણે
ના ના કોઈ અમે હું કોઈ ચકરી છીએ તે તું એથી વાત
હવે હડો, જે થયો હજુ
તાણે
કરી.
હડો.
હેડો તના જવા ઇતરા કેમ તો ના આવવાનું ડાયરેક્ટ.
હારું લેતા તું અમારે તો નહીં આવું હું હેઠ.